પંચમહાલના કણજીપાણી બોગસ લગ્ન નોંધણી કૌભાંડ મામલે સરદાર પટેલ ગ્રુપે ACB નિયામકને તલાટીની અપ્રમાણસર મિલકત તપાસવા રજૂઆત કરી. અમદાવાદ ખાતે સરદાર પટેલ ગ્રુપ દ્વારા લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોના નિયામકને મળી પંચમહાલ જિલ્લાના કણજીપાણી ગામે થયેલા લગ્ન નોંધણી કૌભાંડના મામલે રજૂઆત કરવામાં આવી છે. કણજીપાણી ગ્રામ પંચાયતમાં બોગસ લગ્ન નોંધણીનો મોટો ખુલાસો થયા બાદ હવે એસપીજી દ્વારા આ કેસમાં સંડોવાયેલ તલાટીની અપ્રમાણસર મિલકતોની તપાસ કરવાની માંગણી કરવામાં આવી છે. આ રજૂઆત બાદ વહીવટીતંત્રમાં ખળભળાટ મચી ગયો છે. અગાઉમાં આ કૌભાંડનો પર્દાફાશ સરદાર પટેલ ગ્રુપ દ્વારા જ કરવામાં આવ્યો હતો. એસપીજીના સભ્યોએ તલાટીનું છુપી કાર્યવાહી સ્ટિંગ ઓપરેશન કરી સમગ્ર મામલાને લોકો સમક્ષ લાવ્યા હતા. આ મામલે તલાટીએ સત્તાનો દુરુપયોગ કરી ખોટા દસ્તાવેજના આધારે લગ્ન નોંધણી કરી હોવાનું સામે આવ્યું હતું. એસપીજી દ્વારા એસીબીના વડાને લેખિત રજૂઆત કરીને માંગ કરવામાં આવી છે કે આ તલાટીની ગેરરીતિએ આચરીને ઊભી કરેલી તમામ મિલકતો અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવે અને જો તે આવકના સ્ત્રોત કરતાં વધુ હોય તો તેમના વિરુદ્ધ યોગ્ય કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.
આજે એસપીજીના આગેવાનો સાથે અમદાવાદ લોચ રૂશ્વત વિરોધી બ્યુરો ગુજરાત રાજ્ય અમદાવાદની ઓફિસ ઉપર ડીજી સાહેબને મળી અને જે અર્જુન મેઘવાલ છે, જેને બે હજાર લગ્ન કરાવી અને જે એમાંથી અમે જે બે ત્રણ દીકરીઓને મળી અને જે ખોટી રીતે લગ્ન કર્યા છે અને એ પોતે બોલે છે અમારા મિત્રોની સામે અને વિડીયોની અંદર કે મેં બે હજાર લગ્ન કરાવીને પચીસો લખે આજે પચાસ લાખથી વધારે રૂપિયા કમાઈ અને જમીન રાજસ્થાનમાં લીધી છે અને ઘણી બધી મિલકતો વસાઈ છે. તો અમે એસપીજી દ્વારા આજે લોચ રૂશ્વત બ્યુરો અમદાવાદ ખાતે એના વિરોધમાં અમે અરજી આપી છે કે આની ન્યાયી તપાસ થવી જોઈએ અને ગુજરાતના જેટલા પણ તલાટીઓ હોય, જેટલા પણ લોકો ખોટી રીતે લગ્ન કરતા હોય, સર્વજ્ઞાની સર્વજ્ઞાતિની તમામ દીકરીઓને ફસાવીને જે લગ્નો કરતા હોય અને આવાને થોડીક નાની રકમથી પૈસા પડાવી અને જે રીતે ખોટા લગ્નો કરે છે એવા તમામના વિરુદ્ધે અમારા જોડે પુરાવા છે. અને આવનારા સમયે જેમ ગુજરાતમાં છેલ્લા બે વર્ષથી અમે ખોટા લગ્નો કરેલા પકડ્યા છે, એમ આવનારા સમયે પંદરથી વીસ જગ્યાના પુરાવા અમારી સાથે આવી ગયા છે. અમે બધી જગ્યાએ રેડો પાડવાના છીએ, બધાને ખુલ્લા પાડવાના છીએ. એટલે મારે સરકારને પણ વિનંતી છે, ગૃહમંત્રીને પણ વિનંતી છે કે આવા ખોટા લગ્નો કરતા હોય એમની તમામ મિલકત જપ્ત કરવામાં આવે, એને સસ્પેન્ડ નહીં, એને ટર્મિનેટ કરવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે. એ માટે આજે જ્યારે ઊંઝાની અંદર પણ માતા પિતાએ જે દીકરીને ખોટી રીતે ફસાવી છે, ખોટા લગ્ન કરે છે, એની ફરિયાદ પણ દાખલ કરી છે બે દિવસ પહેલા. અને અમે પણ આ અરજી દ્વારા આવા ખોટા માણસોને વહેલામાં વહેલી કે ટર્મિનેટ થાય, એની બધી મિલકત જપ્ત થાય એ માટે આજે અમદાવાદ ખાતે એસપીજીના તમામ હોદ્દેદારો સાથે આવ્યા છીએ. તો મારી તંત્ર અને મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને વિનંતી છે કે વહેલામાં વહેલી તકે તમે આના કાયદેસર પગલાં ભરવામાં આવે અને વહેલામાં વહેલી તકે એને ટર્મિનેટ કરવામાં આવે અને એને કડકમાં કડક સજા કરવામાં આવે.